મહેસાણામાં આવેલ શક્તિપીઠ બહુચરાજીમાં ત્રિદિવસીય ચૈત્રી ઉત્સવનો બીજો દિવસ છે. ગઈકાલે પ્રથમ દિવસે બે લાખ શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કર્યા હતા. રાજ્યના ખુણેખુણેથી ભક્તો બહુચરમાંના દર્શને પધાર્યા હતા. ત્યારે ભક્તોને આકરી ગરમીથી બચાવવા મંદિર પરિસરમાં મંડપ, સ્પ્રિંકલર, ત્રીસ કુલર, પચાસ એક્સ્ટ્રા પંખાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. મંદિરમાં ઠેર ઠેર પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી.
ચૈત્રી પૂનમ એ બહુચરાજી માનો ખૂબ જ મહત્વનો દિવસ છે. શાક્ત ભક્તો આ દિવસે મોટી સંખ્યામાં બહુચરાજી દેવસ્થાને ઉમટી પડે છે. શક્તિપીઠ હોવાના કારણે આ સમય ઉનાળોનો હોવાથી શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ના પડે તથા ડિહાઇડ્રેશનના પ્રશ્નો ના થાય તે માટે ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા સમસ્ત મંદિર કેમ્પસમાં દસ હજાર ચોરસ મીટર જેટલું મંડપ બાંધવામાં આવ્યો છે તથા નીચે સરફેસ પર કાર્પેટિંગ કરવામાં આવ્યું છે અને મંડપ નીચે ડીફોગર ફોગર્સ લગાવવામાં આવ્યા છે, જેથી જેથી કરી ડિહાઇડ્રેશનના પ્રશ્ન ના થાય. વીસ જગ્યાએ અલગ વીસ અલગ અલગ જગ્યાએ કુલર, પીવાના પાણી માટે કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને પૂરતા પ્રમાણમાં પીવાના પાણી મળી રહે.